નમસ્કાર. હવે તમને લોકોને ખબર છે કે તમારે લોકોને પીજીમાં એડમિશન લેવું હોય તો ફરજિયાતપણે GCAS પોર્ટલની અંદર રજિસ્ટ્રેશન કરાવવું પડે. તો એ પીજી માટે એડમિશનમાં એક ચેન્જીસ આવ્યો છે. એ ચેન્જીસ શું છે એની સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં આપવામાં આવી છે. તો આમાં તમે જોઈ શકો છો, બીકેએનએમયુ એટલે કે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીનું સર્ક્યુલર છે એ આવેલું છે. એમાં શું લખેલ છે કે GCAS portal અંતર્ગત અનુસ્નાતક કક્ષાના ફેઝ 1ના વિદ્યાર્થીને અરજી ડેટામાં સુધારણા બાબત. હવે આમાં તમે જોઈ શકો છો કે અત્રેની યુનિવર્સિટી સંલગ્ન તમામ કેન્દ્રોના વડાને જણાવવામાં આવે છે કે આમાં શું કહેવામાં આવ્યું છે, 25/6/2025ના રોજ એટલે કે ગઈકાલે છે એ તમારા લોકોના રાઉન્ડ 3 આવવાનો હતો, પણ વિદ્યાર્થીઓએ શું કર્યું છે, સીજીપીએથી ફોર્મ ભર્યા છે. ઘણાએ સીજીપીએથી ભર્યા છે, ઘણાએ ટોટલ માર્કથી ભર્યા છે. એના લીધે મેરિટ બનાવવામાં ઘણા બધા છે એ પ્રશ્નો ઉદ્ભવેલ છે. તેથી જે વ્યક્તિઓએ છે ફેઝ 1ની અંદર ફોર્મ ભરેલ છે તેવા વિદ્યાર્થીઓએ 25/6થી લઈ 27/6 સુધીમાં અરજીમાં સુધારો કરવા માટે એની અરજી કઈ કરવાની છે, અનલોક કરવાની છે. અને અનલોક કરીને જો તમારા કોઈ ડેટામાં ભૂલ હોય તો તમારે એકેડેમિક ડેટામાં ભૂલ હોય, કોલેજ પસંદગીમાં ભૂલ હોય કે તમે વધુ ઉમેરવા માંગતા હોય તો અન્ય વિગતોમાં તમે સુધારા કરી શકશો. અને જે વિદ્યાર્થીઓ દ્વારા સુધારા કરવા માટે તમે અરજી અનલોક કરી રહી છે ને તો ફરજિયાતપણે તમારે વેરીફાઈ કરાવવાની રહેશે. અરે ક્લિયર થઈ ગયા આ વસ્તુ. હવે તમે આમાં જોઈ શકો છો જીકાસનું આખે આખું શેડ્યુલ છે. તો તમને લોકોને ખબર છે કે તમારા લોકોને કહી તો કે ભાઈ ટેકનિકલ પ્રોસેસ એટલે પ્રવેશ રાઉન્ડ નંબર 2 23 અને 24 તારીખે હતો. હવે એ રાઉન્ડ તમારો પૂરો થઈ ગયો છે. એના પછી અરજીમાં ભૂલો સુધારવી 25, 26 અને 27 3 તારીખે છે એ તમારે લોકોએ અરજી તમારી જે હતી ફેઝ 1 માટે એમાં તમારે કોઈ ભૂલ રહી ગઈ હોય, માની લો કે તમને આવી હોય 60%, તમે દર્શાવી દીધા હોય 90%, તો તમારે વ્યવસ્થિત જોઈ લેવાનું છે. સીજીપીએમાં તમારે છે વ્યવસ્થિત રીતે કન્વર્ટ કરીને ગુણ નાખવાના છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ. પણ ટેકનિકલ પ્રોસેસ તમારી 28 તારીખના ચાલશે અને હવે ચોથો રાઉન્ડ આવશે. ત્રીજો રાઉન્ડ ભાઈ ગયો, ક્લિયર થઈ ગયું. ત્રીજો રાઉન્ડ હવે તમારો આવવાનો નથી, સીધો ચોથો રાઉન્ડ આવશે 30/6થી લઈને 1/7 એટલે 2 દિવસની અંદર છે એ તમારા લોકોનો છે એ ચોથો રાઉન્ડ છે એ આવી જશે. પછી આમાં શું કહેવામાં આવ્યું છે, જે વિદ્યાર્થીઓએ તબક્કા નંબર 1માં છે ઓનલાઈન અરજી સબમિટ કરેલ છે પણ વેરીફાઈ નથી કરતા તો એનો પ્રવેશનો આગામી તબક્કામાં તેમની ઓનલાઈન અરજી વેરીફાઈ કરાવી શકશે. અરજી પ્રવેશના તબક્કા 2 કે ત્યારબાદના તબક્કાના પ્રવેશ માટે ધ્યાનમાં લેવામાં આવશે. એટલે એનો મતલબ એમ, પહેલા રાઉન્ડમાં તમે લોકોએ ફોર્મ ભર્યું હતું પણ ફોર્મ તમે વેરિફિકેશન જ નથી કરાવ્યું તો તમારો આ ચારે ચાર રાઉન્ડમાં ક્યાંય સમાવેશ થશે નહીં. રાઉન્ડ 4 માટે કયા વિદ્યાર્થીને ધ્યાનમાં લેવામાં આવશે? જે વ્યક્તિએ સુધારો કર્યો છે એવા વ્યક્તિને જ ધ્યાનમાં લેવામાં આવશે ચોથા રાઉન્ડમાં. બાકીના જેટલા પણ વિદ્યાર્થીઓએ નવું ફોર્મ ભર્યું છે અથવા તો ફોર્મ ભર્યું હતું, પહેલા રાઉન્ડમાં જ ફોર્મ ભરી દીધું પણ વેરિફિકેશન નથી કરાવેલું, તો એવા વ્યક્તિઓને ક્યારે પાંચમા રાઉન્ડથી છે એમને એડમિશન આપવામાં આવશે. હવે આમાં શું કહેવામાં આવ્યું છે, જે વિદ્યાર્થી તેમની અરજી સબમિટ કરી અથવા સબમિટ કરવાની બાકી હોય અથવા તેઓ પાછળથી જોડાયેલ હોય તો તમારે કઈ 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 યુનિવર્સિટી આપી છે એના પ્રોગ્રામમાં અરજી કરવા માંગતા હોય તો 10/6/2025 સુધીમાં તેમની ચોઈસ છે એ સુધારી શકશે. એટલે આ તમારું જે જૂનું છે એ જ તમારે રહેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે આ વસ્તુ તમે ધ્યાનમાં રાખો.
હવે જેવું તમે જીકાસની અંદર તમે લોગિન કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થઈ જશે. હવે એમાં તમે જોઈ શકો છો, એમાં તમારું જો એપ્લિકેશન સ્ટેટસ છે તો તમારે અરજી કઈ રીતે અનલોક કરવાની છે. આમાં તમારે જે તાળું તમને દેખાય છે ને એ તાળું તમારે ઓપન કરવાનું છે. પછી તમારે જોઈ લેવાનું છે તમારે એકેડેમિકમાં ક્યાંય ભૂલ છે, તમે ધોરણ 10ના ટકામાં ભૂલ કરી છે, ધોરણ 12ના ટકામાં તમે ભૂલ કરી છે, એ તમારે જોઈ લેવાનું છે. કોલેજના ગ્રેજ્યુએશનમાં ભૂલ કરી છે કે નહીં એ પણ ખાસ જોઈ લેવાનું છે. એના પછી ચોઈસ આવશે, સબમિટ આવશે, વેરીફાઈ આવશે, ઓફર અને કન્ફર્મેશન. ક્લિયર થઈ ગયું? તમારે જો માની લો કે તમારે એકેડેમિક ડેટામાં ભૂલ નીકળે છે તો તમારે સૌથી પહેલાં એકેડેમિક ડિટેલ છે એ તમારે અપડેટ કરવાની છે. એના પછી તમારે ચોઈસ જોવાની છે. માની લો કે ઘણા લોકો એક એક બે બે કોલેજ નાખી છે, પછી તમે એમ કહો કે અમને ક્યાંયથી પણ ઓફર આવી નથી, તો એ તમારી ભૂલ કહેવાય. જેમ બને એમ તમારે કોઈ બી યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તો તમારે ચોઈસ ફિલિંગ કરવાનું થશે, એના પછી સબમિટ કરવાનું થશે. જેવું તમે સબમિટ કરશો એટલે વેરિફિકેશન સ્ટેટસમાં તમને બતાડશે કે તમારે લોકોને અરજી વેરીફાઈ કરવા માટે જવાનું છે કે નથી જવાનું. ઓકે, તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. એટલે વેરીફાઈ છે એ તમારે લોકોએ કરાવવાનું રહેશે અને તમારે રાહ જોવાની જ રહેશે. ક્લિયર થઈ ગયું? હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો કે આમાં તમારો છે ને અમુક યુનિવર્સિટીમાં એમ જ થયું છે કે ભાઈ પહેલું મેરિટ આવ્યું હતું, હવે પહેલાં મેરિટમાં અમુક લોકોએ એડમિશન કન્ફર્મ કરાવ્યું, પણ બીજા રાઉન્ડમાં પણ પહેલું મેરિટ જ બનાવેલું છે. જે પહેલાં મેરિટમાં સમાવેશ કરેલ હતો એ વ્યક્તિઓના જ નામ છે એ એડ કરેલ હતા. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે ત્રીજો રાઉન્ડ તમે તમારો ખોવાઈ ગયો છે અને ચોથો રાઉન્ડ આવશે એ કાયદેસર રીતે તમારો બીજો રાઉન્ડ થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ પહેલાં? એટલે આ વસ્તુ ખાસ છે એ તમે ધ્યાનમાં રાખજો. ક્લિયર? બીજી વસ્તુ એ કે માની લો કે તમે લોકોએ જોયું ફેઝ 1 એટલે કે આ તમારા 1થી લઈને ચારે ચાર રાઉન્ડ, એટલે કાયદેસર ભાઈ એ લોકોએ કર્યા તો બે જ રાઉન્ડ કરવાના છે, પણ આ તો ચોથો રાઉન્ડ નામ આપી દીધું તમને ખાલી સંતોષ ખાતર. હવે ફેઝ 1 છે તો ફેઝ 1ની અંદર માની લો કે તમે જોયું છે તમારી એકેડેમિક ડિટેલ રેડી છે, બધું રેડી છે, ચોઈસ ફિલિંગ પર રેડી છે, તો તમારે અરજી તમારે અનલોક જ નથી કરવાની. ક્લિયર થઈ ગયું? તમે તમારું ફોર્મ જોયું કે ભાઈ ક્યાંય પણ પ્રકારની એક પણ પ્રકારની ભૂલ નથી, પોઈન્ટમાં પણ ભૂલ નથી ટકાવારીમાં, તો તમારે અનલોક કરવાની કંઈ જરૂર નથી ભાઈ. તમે લોકોએ છે કઈ પ્રક્રિયા કરવાની નથી, તમારે ડાયરેક્ટ 30 તારીખની રાહ જોવાની છે. અને તમારે લોકો ફેઝ 1માં જો કોઈ બી ભૂલ રહી ગઈ હોય, ટકાવારીમાં બધા બહુ ભૂલ કરેલ છે, અતિ ભૂલ કરેલ છે ઘણા લોકોએ, તો ટકાવારી ખાસ જોઈ લેવાની. તમારું રિઝલ્ટ આવે ને એમાં રિઝલ્ટમાં પણ તમારે ટકાવારીમાં એક્સટર્નલ લખેલું હોય અને ઇન્ટરનલ બે લખેલું હોય. અમુક લોકોએ બેનો સરવાળો નાખ્યો છે ને અમુક લોકોએ આમ કર્યું છે ને, એમ નથી કરવાનું. એક્સટર્નલના ખાનામાં એક્સટર્નલ જ નાખવાના છે, એટલે તમારે લાઇનમાં જોઈ લેવાનું. એવું હોય તો 6 6 સેમેસ્ટરનું વ્યવસ્થિત રીતે પરિણામ જોઈને ટકા ઉમેરો. તમે ઓલરેડી સાચા ઉમેર્યા છે તો તમારે કંઈ કરવાની જરૂર નથી. અને જો તમે જેવો એપ્લિકેશનમાં સુધારો કરી લ્યો છો, કોલેજ તમે વધુ પસંદગી કરી છે તો કોલેજ પણ તમે વધુ એડ કરી લ્યો છો, તો પછી તમારે સબમિટ કરવાનું રહેશે. સબમિટ કરીને વેરિફિકેશન છે, એટલે કાલે 27 તારીખે છે એ તમારો છેલ્લો દિવસ છે વેરિફિકેશન માટેનો. તો વેરિફિકેશન છે એ જેમ બને એમ તમારે વહેલી તકે છે એ કરાવી લેવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? બીજી વસ્તુ એ કે પહેલો રાઉન્ડ અને બીજો રાઉન્ડ, આ બંનેમાં કોઈએ એડમિશન કન્ફર્મ કરાવ્યું છે, અમુક લોકોએ પહેલા રાઉન્ડમાં કન્ફર્મ કરાવી લીધું છે, અમુક લોકોએ બીજા રાઉન્ડમાં કન્ફર્મ કરાવી લીધું છે, એ વ્યક્તિઓની અરજી અનલોક થશે નહીં.
ક્લિયર થઈ ગયું? કેમ કે તમને ઓલરેડી તમારા જે ડોક્યુમેન્ટ હોય એ વેરિફિકેશન કરીને તમને એડમિશન આપેલું હોય, એટલે તમારે લોકોને પહેલા રાઉન્ડ કે બીજા રાઉન્ડ તમે એડમિશન લઈ લીધું છે, પછી એમએસસી હોય, mcom હોય કે એમએડ હોય કે ગમે એ હોય, તો તમે એડમિશન લઈ જ લીધું છે તો તમારી અરજી અનલોક થશે નહીં, તમારો સુધારો જે હશે એ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? આ પણ સુધારો કરી શકશે, પણ એના માટે 2 ને 3 તારીખ આપી છે, પણ આ રાઉન્ડ છે એમાં એ લોકો સુધારો નહીં કરી શકે. જે વ્યક્તિએ ફેઝ 1માં ફોર્મ ભર્યું છે, ભૂલ છે, તો એવા વ્યક્તિ આ ચોથા રાઉન્ડમાં જ ભાગ લેવા માટે છે એ ફરી અરજીમાં સુધારો કરી શકે છે. જે વ્યક્તિને ભૂલ હોય વહેલી તકે સુધારો કરી લ્યો. અને આવી જ માહિતી માટે જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ખાસ કરીને અમારું એક વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે પીજી માટેનું, એમાં જોડાઈ શકો છો. અને પાછું પીજીનું છે એ આમ એડમિશન માટેનું અપડેટ માટેની whatsapp ચેનલ પણ બનાવેલ છે, એમાં પણ જોડાઈ શકો છો અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી શકો છો. અને આવી જ માહિતી માટે ચેનલને તમે નવા હોય તો ખાસ કરીને ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.